નમસ્કાર દર્શક મિત્રો, તુફાન એસબી ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
વિદ્યા પ્રોજેક્ટ અંતર્ગત આંગણવાડીના ભૂલકાઓ માટે વાર્ષિક ઉત્સવનું ભવ્ય આયોજન. વિદ્યા પ્રારંભિક બાળ સંભાળ અને શિક્ષણ પ્રોજેક્ટ અંતર્ગત ચેતના સંસ્થા, એલએટી પબ્લિક ચેરિટેબલ ટ્રસ્ટ, અનિલ નાયક ટેકનિકલ ટ્રેનિંગ સેન્ટર, નાયક ચેરિટેબલ ટ્રસ્ટ અને આઈસીડીએસ વિભાગ નવસારીના સંયુક્ત ઉપક્રમે તારીખ 21 માર્ચ 2025ના રોજ ગીતા મલ્ટીપર્પઝ હોલ, અનિલ નાયક ટેકનિકલ ટ્રેનિંગ સેન્ટર, ખારેલ ખાતે આંગણવાડીના નાના ભૂલકાઓ માટે વાર્ષિક ઉત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન શ્રી કોમલ ઠાકોર, પ્રોગ્રામ ઓફિસર, આઈસીડીએસ વિભાગ નવસારી, વિની રાવલ, ચીફ એક્ઝિક્યુટિવ, એએનટીટીસી ખારેલ, રાકેશ જાની, વિદ્યા પ્રોગ્રામ મેનેજર, એલએટી પબ્લિક ચેરિટેબલ ટ્રસ્ટ, તનિષ્ઠા રે, પ્રોગ્રામ ઓફિસર, ચેતના સંસ્થામાં ઉપસ્થિત રહ્યા હતા. 250થી વધુ બાળકોએ મનોરંજક નૃત્ય, ગીત અને કૃતિઓ દ્વારા બધાનું દિલ જીતી લીધું. 52 આંગણવાડી કાર્યકર્તા બહેનો અને 200 વાલીઓની ઉપસ્થિતિ રહી હતી. આ વાર્ષિક ઉત્સવ દરમિયાન આંગણવાડી કાર્યકર્તા બહેનોને પ્રારંભિક બાળ સંભાળ અને શિક્ષણ ચેમ્પિયન એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા. બાળકોને પ્રોત્સાહનરૂપ શૈક્ષણિક સર્જનાત્મક પ્રવૃત્તિઓ માટેની કીટ આપવામાં આવી હતી. આ વાર્ષિક ઉત્સવમાં સ્નેહા રાઉત, પ્રોગ્રામ મેનેજર વિદ્યા અને દીપિકા પરમારના માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં વિદ્યા ECC team, Vidya team, day care project team અને આઈસીડીએસ વિભાગના સહયોગથી આ કાર્યક્રમ સફળતાપૂર્વક સંપન્ન થયો, જ્યાં નાના ભૂલકાઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો અને એક યાદગાર દિવસ અનુભવ્યો. રસીદ પાણા, તુફાન એસબી news, Navsari.